ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનથી સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે તેને અનુલક્ષીને પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વહીવટીતંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓના ઉપક્રમે તિરંગા યાત્રા યોજાઈ હતી, જેને રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી તિરંગા યાત્રાને લીલા ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે તાલુકાની શેઠ કે વિકિલ હાઈસ્કૂલ આગળથી આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તો આ તિરંગા યાત્રામાં રાધનપુર શહેરની શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીની તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ, નાગરિકોએ મોટી સંખ્યામાં જનમેદની સાથે જોડાઈ હતી. તો તાલુકા પંચાયતના પ્રમુખ મહેમદાબાદ ભરતભાઈ પટેલ તેમજ રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, રાધનપુર શહેરના ભાજપના પ્રમુખ જશુભાઈ રાવલ, ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, દિનેશભાઈ, રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ, દરેક શાળાના શિક્ષકો તેમજ આચાર્યગણ મોટી સંખ્યામાં યાત્રામાં હાજરી આપી હતી તેમજ પદયાત્રા કરી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા.
આજે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે આદેશ આપ્યો અને જે વાત મૂકી એ આખા ભારતભરમાં કે હર હર ઘર તિરંગા લહેરાય એવી રીતે આજે રાધનપુરમાં નગરપાલિકા દ્વારા, તાલુકા પંચાયત દ્વારા અને દરેક શાળાના શિક્ષક દ્વારા, આચાર્યો દ્વારા અને વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં દરેક સમાજના લોકો, આગેવાનો જોડાયા, માતા બહેનો જોડાયા. એ બદલ હું અહીંયા ખૂબ જ દરેક સમાજના લોકોનો આભાર માનું છું. અને જે મોદી સાહેબે જે વાત મૂકી છે એ હર ઘર તિરંગા, એ આપણે બધા આપણા ઘરોમાં તિરંગો લહેરાવીએ, કારણ કે આપણે આ મહામૂલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકોએ, એમાં મહામૂલી આઝાદી મળી છે. એને આપણે આજે ઉત્સાહભેર આખા ભારતભરમાં ઉજવી રહ્યા છીએ. એ આપણા મોદી સાહેબની જે વાત છે, એ આદેશ છે, એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને શહેરને આ તિરંગામય બનાવીએ, એ જ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.